હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફ્રેન્કી. તો સાંજ માટે કોઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો તમે આ રીતે બજાર કરતાં પણ ટેસ્ટી એવી ફ્રેન્કી તમે ઘરે બનાવી શકો છો. તો લારી પર મળે છે એના કરતાં પણ ટેસ્ટી અને એકદમ ચોખ્ખી એવી ફ્રેન્કી ઘરે ખૂબ જ આસાનીથી બની જાય છે. તો ચાલો જોઈએ ફ્રેન્કીની રેસીપી. રેસીપી જો તમને સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. તો ચાલો બનાવીએ ફ્રેન્કી. તો ફ્રેન્કી બનાવવા માટે સૌથી પહેલાં આપણે બધા વેજીટેબલ્સને કટ કરી દઈશું. તો વેજીટેબલ્સમાં મેં અહીંયા ડુંગળી લીધી છે, ગાજર લીધું છે, કોબીજ લીધી છે અને બાફેલા મકાઈના દાણા લીધા છે. અહીંયા તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો. તો બધી સબ્જીને આ રીતે ઊભી સ્લાઇસમાં જ કટ કરીશું. હવે એક પેન લઈશું અને એમાં તેલ એડ કરી દઈશું. તો અહીંયા 1 ટેબલ સ્પૂન તેલ આપણે એડ કરીશું અને તેલને ગરમ કરવા માટે રાખીશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. 1 ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું થઈ જાય ત્યારે પછી આપણે જે ડુંગળીને કટ કરીને રાખી હતી એ એડ કરી દઈશું અને એને સાંતળી લઈશું. તો ડુંગળીને એકાદ મિનિટ માટે આપણે સાંતળીશું અને ત્યાર પછી આપણે ગાજર એડ કરી દઈશું. તો ડુંગળી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે એને સાંતળવાની છે. હવે આપણે ગાજર ઉમેરી લઈશું. તો ગાજરને પણ આપણે 2થી 3 મિનિટ માટે આ રીતે સાંતળીશું, કેમ કે ગાજર થોડું હાર્ડ હોય છે, તો આપણે વધારે સાંતળવાનું નથી કે વધારે સોફ્ટ થવા દેવાનું નથી. એની જે ક્રન્ચીનેસ હોય એ રહેવા દેવાની છે. અને હવે આપણે જે કોબીજ સમારીને રાખી હતી એ એડ કરી દઈશું. તો એને પણ આ રીતે મોટી મોટી સ્લાઇસમાં કટ કરવાની છે અને એ પણ સારી રીતે મિક્સ કરી દઈશું અને સાંતળી લઈશું. તો આ ત્રણેય સબ્જીને આપણે વધારે કૂક થવા દેવાની નથી. અને હવે આપણે અહીંયા જે કોર્ન પહેલેથી જ મેં બાફીને રાખ્યા હતા એ એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું.
અને હવે આપણે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આમાં આપણે પીઝા સિઝનિંગ એડ કરીશું. તો પીઝા સિઝનિંગનો ટેસ્ટ આમાં બહુ જ સરસ લાગે છે. તમે આમાં ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો. હવે આમાં આપણે પીઝા સોસ એડ કરીશું. તો 1 ટેબલ સ્પૂન જેટલો આપણે પીઝા સોસ ઉમેરી લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે એમાં આપણે ટોમેટો કેચઅપ 1 ચમચી જેટલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું ટોપિંગ રેડી છે અને ગેસ ઓફ કરી દઈશું. એક પ્લેટમાં લઈ લઈશું અને ઠંડુ થવા માટે રાખીશું. અને હવે આપણે ગેસ પર તવી ગરમ કરવા માટે રાખીશું. તો રોટલીનો લોટ આપણે જે બાંધીએ છીએ એવો જ લોટ અહીંયા બાંધીશું અને એ રીતે રોટલી વણી લઈશું. તો રોટલી પર એક સાઈડ આ રીતે બબલ્સ થાય અને થોડી શેકાય ત્યારબાદ આપણે એને ફેરવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, વધારે શેકવાની નથી, આ રીતે કાચી પાકી શેકવાની છે. હવે એવી જ રીતે બીજી સાઈડ પણ એ રીતે જ શેકી લઈશું. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે આ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા રોટલી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું અને બીજી રોટલી પણ એ જ રીતે શેકી લઈશું. તો અલટ પલટ કરીને આપણે કાચી પાકી રોટલીને શેકવાની છે. તો આવી જ રીતે આપણે બધી જ રોટલીને કાચી પાકી શેકી લઈશું અને ત્યાર પછી આપણે એ રોટલી લઈશું અને એના પર થોડો કેચઅપ સ્પ્રેડ કરી દેવાનો છે. અહીંયા તમે કેચઅપની જગ્યાએ પીઝા સોસ પણ એડ કરી શકો છો અથવા તો બંને મિક્સ કરીને પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. અને હવે આપણે જે ટોપિંગ રેડી કરીને રાખ્યું હતું એ આ રીતે વચ્ચે પાથરી દઈશું. તો એને સેન્ટરમાં જ પાથરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો વિડીયોમાં, એ રીતે આપણે સેન્ટરમાં જ પાથરીશું. અને હવે આપણે ચીઝ એડ કરીશું. તો અહીંયા મેં મોજરેલા ચીઝ લીધું છે, તમે પ્રોસેસ ચીઝ પણ એડ કરી શકો છો. તો ચીઝ જે પ્રમાણે તમને પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને હવે આપણે આ રીતે એને રેપ કરી દેવાનું છે.
અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આ રીતે થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું. અને હવે આપણે જે રોટલીને રેપ કરીને રાખી હતી એ આપણે તવી પર રાખીશું અને એને શેકી લઈશું. તો એના પર થોડું ઓઇલ સ્પ્રેડ કરી દઈશું અને અલટ પલટ કરીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એને શેકીશું. તો બધી સાઈડ પર આ રીતે આપણે તેલ લગાવી દઈશું. તો એક સાઈડ પર સરસ એવી શેકાઈ ગઈ છે, આપણે એને પલટાવી દઈશું. તો આ રીતે આપણે બંને સાઈડ પર શેકી લઈશું. તો બંને સાઈડ પર સરસ શેકાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. એવી જ રીતે આપણે બધી જ ફ્રેન્કીને રેડી કરી દઈશું. તો આ રીતે તેલ લગાવીને બંને બાજુ શેકી દઈશું અને રેડી કરી દઈશું. જો બાળકો શાક ના ખાતા હોય તો તમે આ રીતે બધી જ અલગ અલગ સબ્જીને રેપ કરીને આ રીતે ફ્રેન્કી બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. સો ફ્રેન્ડ, ખૂબ જ ટેસ્ટી અને લારી પર મળે છે એવી જ ફ્રેન્કી રેડી છે. ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ ફ્રેન્કી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજી આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.